Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સરકારી જિલ્લા પુસ્તકાલય જામનગર ગ્રંથાલય વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા સંચાલિત લાઇબ્રેરી પડતી તકલીફો. લાઇબ્રેરીમાં મહિલા વિભાગ અમુક લાઇટો બંધ છે તેમજ લાઇટો ડીમ ફૂલ થાય છે. મહિલાઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું કામ કરવામાં આવેલ નથી. વાંચવામાં લાઇટ ડીમ ખૂબ તકલીફો પડે છે અને લેડીઝ ટોયલેટમાં લાઇટ નથી. ત્રણથી ચાર વાર મૌખિક રજૂઆત કરી છે તેમજ એકવાર લેખિત ફરિયાદ.
હું સાગઠિયા જિજ્ઞા માવજીભાઈ છેલ્લા દોઢેક વર્ષથી અહીંયા જામનગર જિલ્લા લાઇબ્રેરીમાં વાંચવા આવી છીએ. લગભગ છેલ્લા બે ત્રણ મહિના થયા લેડીઝ વિભાગની જે આગળના રોની લાઇટ છે ને એ લગભગ બે ત્રણ વિભાગ થયા, બે ત્રણ મહિના થયા બંધ પડેલી છે. અને લગભગ વીસ મહિના દી થયા છે ને આખા રોની લાઇટ છે ને લબક ઝબક થાય છે. એના લીધે છે ને જેને ચશ્મા હોય એની આંખો ખેંચાય છે. આગળ અમને આમ વાંચવામાં પડછાયા પડે છે અને છે ને અમને તકલીફ પડે છે. અને જે લાઇબ્રેરીની અંદર જે મહિલા વોશરૂમ આવેલું છે ને એની એકેય લાઇટ ચાલુ નથી, એક જ લાઇટ ચાલુ છે, એ લબક ઝબક થાય છે. એટલે અમારી માંગ એવી છે કે વહેલામાં વહેલી તકે છે ને આ લાઇબ્રેરી છે ને લાઇબ્રેરીની જે લાઇટો છે ને એ રિપેર કરવામાં આવે. અમે ગ્રંથપાલશ્રીને એક બે વાર મૌખિકમાં કીધેલું છે, એકવાર લેખિતમાં કીધેલું છે. એ અમને આશ્વાસન આપે છે કે હા, થઈ જશે, થઈ જશે, પણ અમારી માંગણી એવી છે કે આ સમસ્યા છે એને વહેલામાં વહેલી તકે આનું નિવારણ લાવવામાં આવે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.